હેલો એવરીવન, મહાદેવર, તમારું સ્વાગત છે મારી ચેનલ Gujarati Zaika Hubમાં. આજે આપણે મૈસૂર મસાલા ઢોસા બનાવવાના છે. તો મૈસૂર મસાલા ઢોસા બનાવવા માટે ઢોસાની ચટણી, વ્હાઈટ નાળિયેરની ખમણ, નાળિયેરના ખમણમાંથી ચટણી બને છે, તો નાળિયેરની ચટણી, સાથે સંભાર અને સાથે સાથે મૈસૂર મસાલાની સ્પેશિયલ ચટણી. તો ચાલો આજે બધું એક જ સાથે Gujarati Zaika Hubમાં શીખી લઈએ. તો ચાલો શરૂ કરીએ બનાવવાનું. તમે જોઈ લો ફ્રેન્ડ્સ, લુક વાઇઝ એકદમ સરસ મૈસૂર મસાલા અને સાથે સાથે tasty perfect restaurant style Mysore masala dosa બનીને તૈયાર છે. એક સિક્રેટ ટીપ સાથે તમે પણ પરફેક્ટ આ જ રીતે ઘરે ક્રિસ્પી મૈસૂર મસાલા ઢોસો બનાવી શકો છો. તો વિડીયોને અંત સુધી જરૂરથી જોજો, વચ્ચેથી સ્કીપ ના કરતા અને સાથે સાથે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ચાલો શરૂ કરીએ મૈસૂર મસાલા ઢોસો કઈ રીતે બને છે, સાથે સ્પેશિયલ ચટણી અને સંભાર પણ. તો સૌથી પહેલા આજે આપણે ઢોસાનું બેટર બનાવી લેશું. તો એના માટે મેં આ ચોખા અને અડદની દાળ બંનેને મેં પાંચ કલાક માટે ગરમ પાણીની અંદર પલાળીને રાખેલા છે. એકદમ સરસ તમે જોઈ શકો છો પલળી ગઈ છે આપણી દાળ અને ચોખા બંને એકદમ સરસ પલળી ગયા છે. તો હવે એને આપણે મિક્સરમાં હું ચર્ન કરી લઈશ, એનો એકદમ સ્મૂથ બેટર બનાવશું. હવે આ દાળ ને ચોખાનું પ્રમાણ મેં એ રીતે લીધું છે પલાળવામાં કે જ્યારે ત્રણ ભાગ છે એ ચોખા લેવાનો અને એક ભાગ છે એ દાળ લેવાની, અડદની દાળ. અને જરૂર પ્રમાણે આની અંદર પાણી એડ કરી અને એને પીસી લેવાનું, એકદમ સ્મૂથ બેટર બનાવવાનું. એકદમ સરસ એકદમ સ્મૂથ પેસ્ટ તમે જોઈ શકો છો, એકદમ સરસ, એકદમ એટલે એકદમ સરસ પેસ્ટ છે આપણી બની ગઈ છે. જો આ રીતની એની પેસ્ટ રાખવાની. આ રીતે બધું આપણે પહેલા પીસી લેશું. આપણું ઢોસાનું બેટર છે એ એકદમ સરસ પીસાઈ ગયું છે, તમે જોઈ શકો એકદમ સરસ બેટર છે એ પીસાઈ ગયું છે. આપણે હવે આની અંદર આપણે એક ચમચી જેટલું મીઠું નાખી અને એને હું એક કલાક માટે રેસ્ટ આપી દઈશ. બીજું આમાં કશું નાખવાનું નથી, ખાલી એક જ ચમચી મીઠું નાખી અને એને એક કલાક માટે રેસ્ટ આપવા માટે આપણે રાખી દઈશું. વધારે રેસ્ટ આપવાની જરૂરત નથી અને એટલો બધો આથો લેવાની પણ જરૂર નથી. ઇન્સ્ટન્ટ તમારે બનાવવા છે તો તમે એને વીસ મિનિટ રેસ્ટ આપશો તો પણ તમારા ઢોસા છે એકદમ સરસ ક્રિસ્પી થઈ જશે. પણ અત્યારે મારી પાસે ટાઈમ છે તો હું એને એક કલાક માટે રેસ્ટ આપી દઉં છું. એકદમ સરસ મિક્સ કરી નાખેલું છે, એકદમ સરસ મિક્સ થઈ ગયું છે. હવે એને હું ઢાંકી અને એક કલાક માટે રેસ્ટ આપી દઉં છું.
આપણા ઢોસાના બેટરને જ્યાં સુધી આપણે રેસ્ટ આપીએ છીએ ત્યાં સુધીમાં આપણે મૈસૂર મસાલાની ચટણી, નાળિયેરની ચટણી અને સાંભાર એ બધું બનાવી લઈએ. સૌથી પહેલાં આપણે મૈસૂરની ચટણી બનાવશું. તો એના માટે સૌથી પહેલાં એક મોટો ચમચો તેલ લીધેલું છે.
તેલ ગરમ થઈ ગયું છે. હવે એની અંદર એક ચમચી જેટલી રાઈ એડ કરશું.
ફ્રેન્ડ્સ, આટલી જ ડિલિશિયસ અને આટલી જ અલગ અલગ બધી વેરાયટી શીખવા માટે તમે જો મારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પહેલાં પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન પર ક્લિક કરજો, એટલે નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. અને હા, સાથે સાથે લાઇક અને કમેન્ટ પણ કરજો, એટલે મને પણ ખ્યાલ આવે કે તમને આ વિડીયો કેટલો ગમ્યો.
રાઈ ફૂટી જાય એટલે એની અંદર હું સાતથી આઠ કળી જેટલું લસણ છે એ એડ કરીશ. લાલ સૂકા મરચાં છે અને એક મીડિયમ સાઇઝની ડુંગળી છે જેને આ રીતે મેં કટ કરેલી છે એ એડ કરીશ. હવે એને બરાબર સાતડી લેવાનું. થોડી ગોલ્ડન બ્રાઉન જેવી થાય ત્યાં સુધી એને સાતળવાની. આપણી જે ડુંગળી છે એ પ્રોપર સતળાઈ જઈ ગઈ છે. એકદમ કૂક નહીં કરવાની એને, ખાલી થોડી લાઇટ બ્રાઉન જેટલી સાતળવાની. હવે એની અંદર હું બે ચમચી જેટલી દાળિયાની દાળ છે એ એડ કરું છું. એને બરાબર મિક્સ કરી લેશું. તમે એક વખત આ રીતે મૈસૂર મસાલા ઢોસા ઘરે ટ્રાય કરશો અને મૈસૂરની આ જ સ્ટાઇલથી ચટણી બનાવશો તો તમને માર્કેટમાં જઈ અને રેસ્ટોરન્ટમાં જઈને મૈસૂર મસાલા ઢોસો ખાવાનું બિલકુલ મન નહીં થાય. Perfect restaurant style Mysore masala dosa તમે ઘરે ઇઝીલી બનાવી શકો છો. અને હા, એવો વિચાર મગજમાં આવતો હોય કે મૈસૂરની ચટણી બનાવી લેશું પણ ઢોસો માર્કેટ જેવો, મતલબ રેસ્ટોરન્ટ જેવો ક્રિસ્પી કઈ રીતે થશે, તો એ પણ એક સિક્રેટ ટીપ સાથે તમને આજે હું જણાવીશ કે રેસ્ટોરન્ટ સ્ટાઇલ જ એકદમ ક્રિસ્પી ઢોસો કઈ રીતે થાય છે. તો વિડીયોને વચ્ચેથી સ્કીપ ન કરશો અને લાસ્ટ સુધી જોજો કે કઈ રીતે ક્રિસ્પી મૈસૂર મસાલા ઢોસો બને છે. અને આ જ રીતે બીજી અવનવી વાનગી તમે શીખવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા અને બેલ આઇકન પર ક્લિક કરજો એટલે નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. ફ્રેન્ડ, સાથે સાથે લાઇક ને શેર પણ જરૂર કરજો એટલે તમારા ફ્રેન્ડ્સ ને ફેમિલી મેમ્બર દરેક આ જ રીતે અલગ અલગ વેરાયટીઝ શીખી શકે. હવે આ સ્ટેજ ઉપર આપણે નાળિયેરનું ખમણ એડ કરશું. મેં આમાં ત્રણ ચમચી જેટલું નાળિયેરનું ખમણ લીધેલું છે એ એડ કરશું. ફ્લેમ છે તમારો લો રાખવાનો એટલે તમારું નાળિયેરનું ખમણ છે એ બળી ન જાય. એકદમ સરસ મિક્સ કરી હવે આની અંદર આપણે બધા મસાલા એડ કરશું.
સૌથી પહેલા એની અંદર હું એડ કરું છું એક ચપટી જેટલી હળદર, એક ચમચી કશ્મીરી લાલ મિર્ચ પાવડર, એકથી દોઢ ચમચી જેવો જેટલી તમને તીખાશ જોઈતી હોય એટલો તમારે એડ કરવાનો, અને અડધી ચમચી જેટલું ધાણા જીરું એડ કરું છું. ખટાશ માટે હું લીંબુનો યુઝ કરું છું. તમે જો અત્યારે આ સ્ટેજ પર આંબલી ઈચ્છતા હો તો તમે આનો આંબલીનો પણ પલ્પ કરીને આની અંદર એડ કરી શકો છો. એક ચમચી આંબલીનો પલ્પ એડ કરી દેવાનો. અત્યારે હું આંબલીને બદલે એક લીંબુ એડ કરું છું. એકદમ સરસ મિક્સ કરી લેશું અને હવે ફાઇનલ સ્વાદ પ્રમાણે એની અંદર મીઠું એડ કરી દેવાનું. તો આપણો મૈસૂર મસાલા માટેનો મૈસૂરની જે ગ્રેવી છે, મૈસૂરની જે ચટણી છે, એના માટેની ગ્રેવી જે છે આપણી એ હવે ગ્રાઇન્ડ કરી લેશું. થોડું ઠંડુ થાય, ગેસનો ફ્લેમ બંધ કરી થોડું ઠંડુ થાય એટલે એને ગ્રાઇન્ડ કરી લેશું. હવે જ્યાં સુધી આપણે મૈસૂરની ચટણી બનાવવા માટેનું જે આપણે રેડી કરેલું છે એ ઠંડુ થાય ત્યાં સુધીમાં આપણે ઢોસાની સાથે ખવાતી એની ફેવરેટ નાળિયેરની ચટણી એ બનાવી લઈએ. તો સૌથી પહેલા એના માટે મેં અહીંયા એક વાટકો જેટલો દાળિયા લીધા છે. ફોતડા દાળિયાના ફોતડા કાઢી અને રેડી કરેલા છે. હવે તમે આની બદલે તમને માર્કેટમાં ઇઝીલી મળે છે આ જ રીતે દાળિયાની દાળ જેને કહેવાય એ હશે તો એ પણ ચાલશે. અત્યારે મેં દાળિયા લીધા છે, એક વાટકી જેટલા દાળિયા છે. એની અંદર હું એક વાટકી જેટલું કોકોનટ છે, નાળિયેરનું ખમણ છે, એ એડ કરું છું. બંનેનું પ્રમાણ સરખે ભાગે લેવાનું અને સાથે સાથે એક લીલું મરચું સુધારેલું છે એ એડ કરશું અને ખટાશ માટે હું એક લીંબુ નાખું છું. આપણી જે ઢોસાની સાથે મળતી વ્હાઈટ ચટણી, નાળિયેરની ચટણી એકદમ ટેસ્ટી, જેના વગર તો સાઉથ ઇન્ડિયન ટેસ્ટ આવતો જ નથી. તો આજે આપણે પહેલા એ બનાવી લઈએ નાળિયેરની ચટણી. હવે એમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું. હવે એને એકદમ સરસ ગ્રાઇન્ડ કરી લેશું.
આપણી જે નાળિયેરની ચટણી છે એ રેડી છે પીસાઈને, અને એને પીસતી વખતે થોડું પાણી એડ કરતું જવાનું, એકસાથે પાણી નહીં નાખી દેવાનું, થોડું થોડું કરીને પાણી એની અંદર એડ કરવાનું. હવે આપણે એને એક બાઉલની અંદર કાઢી લઈએ. આપણી નાળિયેરની ચટણી રેડી છે, જેને તમે ફ્રીઝની અંદર ઇઝીલી પંદરથી વીસ દિવસ સુધી સ્ટોર કરી શકો છો. હવે જે રીતે તમારે જોઈતી હોય એ રીતે આની અંદર પાણી એડ કરી અને આને ઢીલી કરી લેવાની. હવે આપણે આપણું જે મૈસૂર મસાલા માટેની આપણે ગ્રેવી કરવા માટેનું જે રેડી કરેલું છે શાક, એને આપણે મિક્સર જારમાં લઈ લેશું અને એની એક ફાઇન પેસ્ટ બનાવી લેશું. થોડું પાણી એડ કરી અને એને એકદમ સરસ પેસ્ટ બનાવી લેશું. આપણી મૈસૂરની ચટણી રેડી છે, જેને આપણે એક બાઉલની અંદર કાઢી લેશું. તમે જુઓ કેટલો સરસ એનો કલર આવેલો છે, એકદમ સરસ છે. હવે આપણે સંભાર બનાવવા માટે સૌથી પહેલા મેં એક ચાના કપ જેટલી તુરદાળ લીધેલી છે, એને એડ કરશું. એની અંદર હું એક નાની સાઈઝની ડુંગળી છે જેને કટ કરેલી છે એ એડ કરીશ. બે મીડિયમ સાઈઝના ટમેટા છે એને એડ કરશું અને એક મીડિયમ સાઈઝનું બટેટું છે એને એડ કરશું. હવે એની અંદર થોડું પાણી એડ કરી દેશું. બીજી બાજુ સાથે સાથે આપણે એક જ કુકરની અંદર બે વસ્તુ કરી લેશું. એટલે એની માટે આપણે જે શાક બનાવવાનું છે મૈસૂર મસાલાનું, તો એ શાક બનાવવા માટે બટેટા મેં ત્રણ મીડિયમ સાઈઝના બટેટા છે જેને છોલીને રેડી કરેલા છે એ એડ કરશું બીજા ખાનાની અંદર, અને એની અંદર થોડું પાણી એડ કરી દઈશું. હવે એને કુકરની અંદર રાખી દેશું. હવે કુકરના તળિયે પહેલા એમાં થોડું પાણી એડ કરી દેશું. એનું સ્ટેન્ડ મૂકી અંદર અને બંને ખાના રાખી દેશું આ રીતથી. એની ઉપર એક ડીશ ઢાંકી દેશું અને કુકરને બંધ કરી અને હાઈ ફ્લેમ પર એને પાંચથી છ સીટી વગાડી લેશું. આપણી દાળ છે એ બફાઈને રેડી થઈ ગઈ છે, તો હવે એને આપણે બ્લેન્ડ કરી લઈએ.
આપણો સંભાર છે એ એકદમ સરસ બ્લેન્ડ થઈ ગયો છે. હવે આપણે એને ઉકળવા મૂકશું અને એના બધા મસાલા એડ કરશું. હવે આપણે એને ઉકળવા મૂકી દઈશું. હવે એની અંદર સૌથી પહેલા પાંચ ચમચી જેટલી હળદર એડ કરશું, બે ચમચી જેટલો મરચાંનો ભૂકો, અડધી ચમચી જેટલો ગરમ મસાલો, સ્વાદ પ્રમાણે મીઠું. અને હવે લાસ્ટમાં હું એડ કરીશ એની અંદર એવરેસ્ટનો સંભાર મસાલો, જે એવરેસ્ટનો આવે છે સંભાર મસાલો એ એડ કરીશ. બે ચમચી જેટલો એવરેસ્ટનો સંભાર મસાલો એડ કરીશ. હવે એને બધા મસાલા બરાબર મિક્સ કરી લેશું આપણે.
આપણો સંભાર છે એ થોડો હજી ઘટ છે, એટલે જરૂર પ્રમાણે એમાં તમે પાણી એડ કરી શકો.
મેં તમને જે આજે માપ કીધું છે સંભારનું, ઢોસા માટેના બેટરનું, એ બધું માપ છે એ ચાર લોકો માટેનું છે. તો ચાર લોકો માટે તમે આટલા માપથી કરો તો એકદમ પરફેક્ટ માપ રહેશે. સંભાર આપણો એકદમ સરસ ઉકળી જાય પછી એનો વઘાર કરશું. આપણો સંભાર એકદમ સરસ ઉકળી જાય એટલે રેડી થઈ જશે. પછી એનો વઘાર કરશું આપણે. આ સંભારની અંદર તમે સરગવાની સિંગ ઉકળતી વખતે અથવા નાના નાના દૂધીના કટકા પણ કરીને નાખી શકો છો. રેસ્ટોરન્ટમાં એ બધું વચ્ચે હોય છે, પણ સ્પેશિયલી મારા ઘરમાં પ્રિફર નથી કરતા એટલે હું અત્યારે સ્કીપ કરું છું. તો તમે જો ઈચ્છો તો નાખી શકો. અને જો તમને થોડો ખાટો ટેસ્ટ ભાવતો હોય તો આની અંદર હજી તમે લીંબુ પણ એડ કરી શકો, પણ અત્યારે ઓલરેડી ટમેટું આપણે વધારે નાખેલું છે એટલે એની જરૂર નથી લીંબુની. તમે જોઈ શકો છો સંભાર ઉકળી ગયો છે. હવે આપણે એનો વઘાર કરશું. હવે આપણે મૈસૂર મસાલા માટેનું જે શાક છે એ બનાવશું. એના માટે સૌથી પહેલા હું એની અંદર એક ચમચો જેટલું તેલ એડ કરું છું. આપણું તેલ ગરમ થાય એટલે એની અંદર એક ચમચી પહેલા રાઈ એડ કરશું, એક ચમચી જીરું એડ કરશું, અને એ પછી આપણે મૈસૂરની જે આપણે ચટણી બનાવીને રેડી કરી હતી એ એડ કરશું. એક ચમચી, એક મોટો ચમચો, સોરી, એક મોટો ચમચો જેટલી મૈસૂરની ચટણી એડ કરશું અને એને બરાબર સાતડી લેશું. પહેલા એ બરાબર સતળાઈ ગઈ છે. હવે એની અંદર આપણા બટેટા જે બાફી અને સુધારીને રેડી કરેલા છે એ એડ કરશું અને એને એકદમ સરસ મિક્સ કરી લેશું. એકદમ સરસ પ્રેસ કરતું જવાનું ને મિક્સ કરતું જવાનું. હવે એની અંદર બટેટાના ભાગનું આપણે થોડો અમથો મરચાંનો ભૂકો એડ કરશું અને બટેટાના ભાગનો સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું. હવે એને મેશરની મદદથી એકદમ સરસ મિક્સ કરી લેશું. આપણું જે આ શાક છે એ બનીને તૈયાર છે. હવે આપણે સંભારનો વઘાર કરવાનો બાકી છે એ કરી લઈએ. સૌથી પહેલા ગેસનો ફ્લેમ ચાલુ કરી લઈએ. એની અંદર એક ચમચો જેટલું તેલ એડ કરશું. તેલ એકદમ સરસ ગરમ થઈ ગયું છે. એની અંદર હું એક ચમચી જેટલી રાઈ એડ કરીશ, એક ચમચી જેટલું જીરું એડ કરીશ, થોડા સૂકા લીમડાના પાન અને એક ચપટી જેટલી હિંગ. ગેસનો ફ્લેમ બંધ કરી દઈશું અને એને આપણે વઘાર હવે આમાં રેડી લેશું.
તો આપણો સંભાર છે એકદમ સરસ બનીને રેડી છે. આપણો સંભાર બની ગયો, આપણો મૈસૂરનું શાક પણ બની ગયું અને સાથે સાથે આપણે મૈસૂરની ચટણી તો આપણે પહેલા જ બનાવી લીધેલી છે. તો હવે આપણે બાકી શું રહ્યું? મૈસૂર મસાલા ઢોસા ઉતારવાના. તો ચાલો હવે એ કરીએ. આપણું ઢોસાનું બેટર છે એ એકદમ સરસ રેડી છે, તમે જોઈ શકો છો. આ થોડું અત્યારે થીક છે, હવે આપણે એને થોડું ઢીલું કરશું. હવે એના માટે હું પહેલા એક બાઉલની અંદર થોડું બેટર લઈ લઈશ. મેં આમાં હાફ બેટર લીધેલું છે. હવે એ બેટરની અંદર હું થોડું પહેલા પાણી એડ કરીશ. બહુ ઢીલું બેટર નહીં કરવાનું, મીડિયમ રાખવાનું. આ થોડું થીક છે એટલે હું ખાલી માઇનોર ઢીલું કરું છું. એકદમ સરસ મિક્સ કરી લેશું પહેલા એને. આવું બેટર રાખવાનું, બહુ ઢીલું નહીં કરવાનું. તમને એવું લાગે કે થોડું ઢીલું થઈ ગયું છે તો તમે એમાં થોડું તમારું જે ખીરું છે પહેલા તમે પલાળી રાખેલું એને થોડું એડ કરી દેવાનું, એટલે એકદમ સરસ માપનું થાય, નહીં ઢીલું નહીં ઘટ. આ એકદમ સરસ માપનું મારું બેટર છે ઢોસાનું, એ રેડી થઈ ગયું છે. હવે એની અંદર મારું જે સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ છે જેનાથી મારો ઢોસો છે એ રેસ્ટોરન્ટ સ્ટાઇલ એકદમ ક્રિસ્પી થશે, એ છે હું એક ચમચી જેટલો ઈનો એડ કરું છું. એકદમ સરસ મિક્સ કરી લઈશ. બધા બેટરમાં ઈનો એડ નહીં કરી દેવાનો, તમારે જેમ ઉતારવા હોય એ રીતે થોડા થોડા બેટરમાં ઈનો એડ કરતું જવાનું. એકદમ સરસ મિક્સ કરી લઈશ. ઈનો એડ કર્યા પછી તમે જો એકદમ ફ્લફી બની ગયું છે. આ બેટર તમારું છે એ ફૂલી ગયું છે, એકદમ ફ્લફી બની ગયું છે, તમે જોઈ શકો છો, એકદમ સરસ ફ્લફી. મારો ઈનો છે એકદમ સરસ મિક્સ થઈ ગયો છે અને આ બેટર પણ ફૂલીને એકદમ સરસ ફ્લફી બની ગયું છે. હવે આને આપણે ઢોસા ઉતારશું. એ પહેલા આપણે બનાવવાનો છે મૈસૂર મસાલા ઢોસા. જો પ્લેન ઢોસો બનાવવો છે તો તમે ડાયરેક્ટ આને જ ઢોસો ઉતારી શકો છો, પણ મારે બનાવવો છે અત્યારે મૈસૂર મસાલા ઢોસા. તો એના માટે મારી પાસે જે મૈસૂરની ચટણી રેડી કરેલી છે, જે મૈસૂરની ચટણી જે રેડી કરેલી છે, તો એ હું ઢોસાના બેટરની અંદર એડ કરી દઈશ. હું આમાં ત્રણ ચમચી જેટલી ચટણી એડ કરીશ બેટરની અંદર.
અને બેટરને એકદમ સરસ મિક્સ કરી લેશું. હવે આવું કરવાનું રીઝન શું? બેટરની અંદર જ કેમ આપણે ચટણી નાખી દઈએ છીએ? એટલા માટે કે આપણો ઢોસો છે એ ક્રિસ્પી આપણે કરવો છે, બરાબર? તો હવે રેસ્ટોરન્ટ સ્ટાઇલ ઢોસો ક્રિસ્પી કરવો છે તો બેટરની અંદર જ જો ચટણી ફિલ કરી દેશું તો એકદમ સરસ ક્રિસ્પી થશે. હવે તમે જો એ ચટણી ઉપરથી લગાવશો તો શું થશે કે એકદમ સરસ પહેલા તો તમારાથી સ્પ્રેડ નહીં થાય, કેમ કે આપણે કોઈ શેફ નથી કે આપણાથી સરસ ચટણી સ્પ્રેડ થઈ જાય. હવે જો ઢીલી રાખશો તો તમારો ઢોસો ઢોસો છે એ પોચો થઈ જશે. એટલા માટે તમને એક એટલા માટે તમને એક શોર્ટકટ કહું છું કે તમારી જે મૈસૂર મસાલાની ચટણી છે એ તમારા બેટરની અંદર જ તમારે એડ કરી દેવાની અને પછી ઢોસો ઉતારો એટલે એકદમ સરસ રેસ્ટોરન્ટ સ્ટાઇલ તમારો ઢોસો બનીને તૈયાર થઈ જશે. તો આ મારું બેટર છે એ રેડી થઈ ગયું છે. હવે આપણે એનો ઢોસો બનાવી લઈએ. તમારી લોઢી એકદમ ગરમ થઈ ગઈ છે, એમાં થોડું હું પાણી છટકોરી અને એને ક્લીન કરી લઈશ. એકદમ સરસ ક્લીન કરી લેવાની. હવે એની અંદર આપણે આપણો ઢોસો છે એ ઉતારશું. ગેસનો ફ્લેમ ફૂલ કરી દેશું. હવે એની ઉપર આપણે બટર લગાવશું. એને ફરતું અડવાનું નથી, એને તવીથાથી કે કોઈની મદદથી પણ એની કિનારીને કે કોઈને તમારે સ્ટ્રેચ નથી કરવાનું. એને તમારે એકદમ સરસ રીતે પહેલા પાકવા દેવાનું છે. હવે હું ઉપર જ બટર લગાવીશ. આ રીતે એકદમ સરસ રીતથી આખા ઢોસાની ઉપર આપણે બટર લગાવી દેશું. હવે આપણે એને બધી સાઈડ એકદમ સરસ પાકવા દેશું. તમે જોઈ શકો છો કેટલો સરસ રીતે ઢોસો આપણો રેડી થાય છે. ફ્રેન્ડ્સ, આ રીતે જો તમે એક વખત ઢોસો બનાવી લીધો ને તો ખરેખર તમારા ફેમિલીનો કોઈ પણ મેમ્બર એવું નહીં કે કે ચલો ઢોસા ખાવા માટે આપણે રેસ્ટોરન્ટમાં જવું છે, because Mysore મસાલાનો ઢોસો આ પરફેક્ટ રીત છે. તમે આ રીતે એક વખત જરૂરથી ઘરે બનાવજો, બધાને એટલો પ્રિય આવશે કે રેસ્ટોરન્ટમાં જઈને ઢોસો ક્યારે ઓર્ડર જ નહીં કરે. બધી સાઈડથી આ રીતે પાકવા દેવાનો.
એને ટચ જ નહીં કરવાનો તમારે, એને એકદમ સરસ આ જ રીતે પાકવા દેવાનો. Because જો તમે એને ટચ કરવા જશો તો શું થશે કે તમારો ઢોસો ત્યાંથી ઉખડી જશે, એટલે સરસ ક્રિસ્પી નહીં થાય. એટલે તમારે એને ટચ કરવાનો. બધી સાઈડથી આ રીતે આપણે એને એકદમ સરસ રીતથી પકાવી લેશું. હવે આપણો ઢોસો છે એ સરસ પાકી ગયો છે. હવે આપણે એને આ રીતે એકદમ સરસ આપણો ઢોસો જે છે એ બનીને રેડી છે. હવે આપણે એને એકદમ સરસ રીતથી આપણો જે મૈસૂરનો આપણે મસાલો રેડી કરીને રાખેલો છે એને એડ કરશું. હવે આપણે આને રોલ વાળશું. તમે જુઓ કેટલો સરસ બનીને રેડી થઈ ગયો છે તમારો ઢોસો. એકદમ સરસ રીતે તમારો ઢોસો બનીને તૈયાર થઈ ગયો છે. જુઓ તમે. હવે એને એક પ્લેટમાં લઈ લેશું. તો તૈયાર છે આપણો મૈસૂર મસાલા ઢોસો. તમે જોઈ શકો છો એકદમ સરસ ક્રિસ્પી છે. તમને હું તોડીને પણ બતાવી દઉં છું. તમે જુઓ, એકદમ સરસ ક્રિસ્પી એવો આપણો ઢોસો તૈયાર છે, સાથે સંભાર અને ચટણી. એક વખત આ જ રીતે જરૂરથી ટ્રાય કરજો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.